નવસારી જિલ્લાના ખેરગામ ગાંધી સર્કલ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. હાલમાં મણિપુરમાં ચાલી રહેલી હિંસાની મણિપુર ઘટના અત્યંત શરમજનક અને નિંદનીય છે. ભારતીય સમાજમાં આ પ્રકારની ઘૃણાસ્પદ હરકત બદમાશ જ કરી શકાય. મણિપુરની સ્થિતિ અંગ અત્યંત ચિંતાજનક જન્માવનારી બનતી જતી રહી છે, ત્યારે આ હિંસા કેટલી મહિલાઓ પર અત્યાચાર કરી રહ્યા છે, બળાત્કાર કરી રહ્યા છે, જીવતી બાળી દેવામાં આવી રહી છે. મહિલાઓ મણિપુરમાં જ નહીં પણ ગુજરાતમાં પણ અસુરક્ષિત હોય તેવા હાલ વલસાડના પારડી તાલુકામાં મોતીલાલ ગામે ઉંદરવાડાથી ટ્યુશન ભણીને પરત ફરતી વિદ્યાર્થીની લાશ મળી આવી હતી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યો છે. એક સમયે બહેન દીકરીઓ માટે સલામત મનાતા ગુજરાતમાં આજે ઘરેથી નીકળેલી બહેન દીકરીઓ પરત આવશે કે નહીં તેવા સવાલો સર્જાઈ રહ્યા છે. મણિપુરમાં માર્યા ગયેલ મહિલાઓને તેમજ મોતીવાડાની વિદ્યાર્થીની આત્માને શાંતિ અર્થે કેન્ડલ સળગાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
ખેરગામ ખાતે અ, સુપર શક્તિ શ્રી અ, નવસારી જિલ્લા પ્રમુખ તરીકે આજે અમે અ, મણિપુરમાં જે અત્યાચાર હિંસા મહિલાઓ જોડે જે થાય છે, રેપ કેસ કે જેમાં અ, દરિદ્રતાથી એમને મારી નાખવામાં આવ્યા છે અને અત્યાર સુધી એ હિંસા ચાલી જ રહી છે, એમના શ્રદ્ધાંજલિ માટે આજે અમે કેન્ડલ માર્ચનું આયોજન કરી અહીં અ, બે મિનિટ મૌન પાળી અમે આજે અ, એ, અ, ભેગા થયા અને યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ અ, આગેવાનો અને અ, જે યુથ છે એ ભેગા મળી આજે અમે શ્રદ્ધાંજલિ આપી.
કેન્ડલ માર્ચ કરી તમે, તમારી શું માંગ છે?
અ, કેન્ડલ માર્ચ કરી અમારી એ માંગ છે કે જે સરકારની અંદર આટલા અ, સમય થઈ ગયો છે, અ, તે છતાં પણ આજે સરકારમાંથી એમને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. અમારી પાસે અમે એ જ અપેક્ષા રાખ- રાખીએ છીએ કે સરકારને એમને ન્યાય આપે અને જે આપણી ભાજપ સરકાર છે એ અત્યાર સુધી એક બી વખત ત્યાં કોઈ અ, અ, મણિપુરમાં જઈ તેમને આશ્વાસન પણ નથી મળ્યું, તો તે અમે ઈચ્છીએ છીએ કે એમને ન્યાય મળે અને અ, ત્યાં જાય એ લોકો.
મહિલા સુરક્ષિત છે એવું કહેવામાં આવ્યું છે, તો નજીકના જ પારડી ગામે બી હત્યા થઈ છે, બળાત્કાર થયો છે, શું કહેશો?
અ, મહિલા અ, અત્યારે હવે ગુજરાતની અંદર કે આખા આપણા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જોઈએ તો કોઈ મહિલા સુરક્ષિત નથી. મણિપુરના મણિપુરમાં જે અત્યાચાર થયો છે, બલાત્કાર થયો છે, જે ગેંગ રેપ થયો છે કોલકાતાની અંદર, આપણી પારડીની અંદર જે બાળક અ, બાળકી જે છે એ એમની સાથે જે બળ- બળાત્કાર કરવામાં આવ્યો છે એ અમે જરા પણ અ, ચલાવી લેશું નહીં અને સરકારમાં એક જ માંગ કરીએ છીએ કે મહિલાને સુરક્ષાના માટે તમે કંઈક અમને અ, અ, સાથે રહેવો કે અમારી સાથે અમને કોઈક એવી અ, સુવિધા પ્રોવાઈડ કરો કે અમે સુરક્ષિત રહી શકીએ, એ જ અમારી સરકાર પાસે માંગ છે.
તાલુકા અ, યુવા કોંગ્રેસ, સુપર શક્તિ અને કોંગ્રેસ દ્વારા અ, મણિપુરની અંદર જે હત્યાઓ થયા, બલાત્કારો થયા છે, એ માટે અ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ મણિપુરની અંદર જે હત્યાકાંડો થયા છે, બલાત્કારો થયા છે, તો આ સરકાર શું કરી રહી છે? સરકાર એને રોકવા માટે એક પણ પ્રયાસ કરી રહી કર- અ, કરી નથી રહી એવું લાગી રહ્યું છે. આજે ગુજરાતની અંદર વલસાડ અ, જિલ્લાની અંદર પારડી તાલુકા ખાતે એક ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની જેને બ- અ, બલાત્કાર કરી અને મારી નાખવામાં આવી છે, એ જ એને એને પણ ન્યાય મળે એ અમે અ, સરકાર પર અપેક્ષાઓ રાખીએ છીએ. જો અપે અમારી અપેક્ષાઓ જો પૂરી ન થાય તો આગળ જતાં અમે આ આ મોટા આંદોલનો કરી અ, કરીએ.
મહિલા સુરક્ષિત નથી. અરે, આપણને ઘરથી કોઈ બી દીકરીને બહાર મોકલતા હવે તો બીક લાગે છે કે મારી દીકરી જાય તો સુરક્ષિત આવશે કે નહીં. એટલા માટે હું એ જ અપેક્ષા રાખું છું સરકાર પર કે આપણી દીકરીઓ, મહિલાઓને કંઈક તો ન્યાય આપીને સુરક્ષિત રહે એવા પગલાં લે.
ખેરગામ ખાતે મહિલા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના આગેવાન કાર્યકરો સાથે મળીને સૌ ભેગા થઈ દશેરા ટેકરી ખાતે ગાંધીજીની પ્રતિમા ખાતે ભેગા થઈ અમે સૌએ જે મણિપુરની અંદર બહેનોને પર જે રેપ થાય છે અને એમની હત્યા થાય છે અને ગુજરાતમાં પણ આપણા નજીક પારડી આગળ જે બહેનની પાસે બળાત્કાર અને હત્યા કરી દેવામાં આવી છે, એને શ્રદ્ધાંજલિને માટે સૌ ભેગા થઈ ગાંધીજીની પ્રતિમા પાસે મીણબત્તી સળગાવી માર્યા ગયેલા લોકોને સંવેદના પાઠવવા માટે સૌ ભેગા થઈ અમે પ્રાર્થના કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.